એ ધમા, ધમા, હું લેવો છે બોલ, બાપુની વાત કરું, લઈ દે. ગાડી લેવી તો આ રોસો હું કામ એમ કહું છું?
મીઠી.
એટલે હા, એ તો હારું મગજમાંથી જ નીકળી છે મીઠી.
એ મને સામે નથી ઊભી રહેવા દેતી. હું એની સામે જાઉં ને તો મને ભગાડી દે છે, ખીજવાય છે મને, અને એ ખીજવાય ને એ મને ન ગમે.
અરે બહુ કરી હવે તો. હા, મીઠી કડવા જવાબ તને કેમ આપે? નામ મીઠી છે ને? હે,
એ મારી હારે જ આવું કરે, ખબર નથી. હું જ્યારે પણ એની પાસે જાઉં છું ને તો મને કે કે તારે છે ને મારી હામું ન આવવાનું, આવું મને કહે છે.
હા, લે, એને કઈ આ ગામ તારા બાપનું છે એમ કહેવાય.
બાય બાય, હાલ ને ઓલું ગાગર આપવા જઈએ, એ બાને હું એને જોઈ લઉં અને એને પાછી વાત કરું ને લગ્નની.
આ તારા વિચાર હાવ નાના નાના કેમ છે? ખાલી રોવા હાટું ગાગર દેવા જવાને? અરે તું રોતો ખરો, ઈ ગાગરે જ આપણા ઘરના પાણી ભરશે, સમજ્યો?
એમ તો એનું ગાગર એને ન આપવાનું?
હા, નહીં, એ ગાગર થી તો એને પાણી ભરાવાનું છે આપણા ઘરનું. એટલે તમે આવા મોઢું કરીને નહીં બેહવાનું, એની સામે છે ને વટથી જવાનું, વટથી.
પણ મને એટલા જ વર્ષથી મને ભગાડી દેશે તો મારે શું કરવાનું?
હું કરવાનું? હું હવે મારે તને શું કેવું? હા બાપુ, હા,
શું છે આ? કેમ હોગ્યા મોઢા કરીને બેઠા છે? મારા બેહણામાં આવ્યા હોય એમ.
હવે એવું નથી, વાત એમ છે કે આને પ્રેમ થઈ ગયો છે.
અરે પ્રેમ અને આપણા કુળમાં
હા, આને તમે વધારે આમ બહુ સંસ્કાર તમારા નથી આપ્યા ને, એટલે આ મારા બા ઉપર ગયો હોય છે, મને એવું લાગે.
તે એમાં તારે મૂંઝાવાનું શું હોય?
બાપુ, મારે એની હારે લગ્ન કરવા છે.
એની કોણ?
મીઠી હારે.
હા, આપણે મીઠી
હા, તે મીઠી કે ને એની એની જ મેં કીધું, એની કોણ?
પણ એ છે ને, જ્યારે હું એની હારે વાત કરવા જાઉં ને, એ મને આમ કરીને ભગાડી દે છે.
આનું અપમાન કરે.
હા,
તે એને તો પ્રેમ હું કામ કરશો?
બહુ ખીજવાય છે મને.
તો પણ તું હું કામ એને પ્રેમ કરશો એમ પૂછું.
મને ગમે છે ઈ.
આ તને ગમે છે તેને પ્રેમ કરીને લાવવાની કે એને ઢળીને લઈ આવવાની?
હા, પ્રેમ કરીને.
અરે પ્રેમ કરીને કોઈ હરખી નો હાલે, એને ઢળીને લઈ આવવાની હોય.
તો વાગે ન એને?
આ તો હાવ અલગ જાતનો જ પ્રેમ કરતો લાગે છે.
હા, દયાળુનો અવતાર છે.
ઈ અપમાન કરે છે તો એ આહુડા પડે છે અને પાછો એની દયા ખાય છે.
તો પણ હવે શું કરવાનું?
મેં કીધું એમ.
તમે કીધું એમ સમજાઈ ગયું મને કે તમે શું કહેવા માંગો છો. હવે તું આમાં શું કરશો?
ભાન છે કે નહીં? મુસીબતના પોટલા મારી પાસે ખાલી કરવા છે અને હું કહ્યું તો માનવું નથી, તો પછી હાથે જ મુસીબત ટાળી દે.
હમ.
હા ભલે, પણ આરામથી હો.
અરે હો બટા થાય મારા, હું તો આરામથી જ લઈ આવું ને.
એનું મોઢું જોતો છે, મારા બેહણામાં બેઠો એમ રો રો કરતો આવે છે.
હવે તો દાંત કાઢ, તારી વહુ આ ઘરમાં આવવાની.
અરે ખડખડ દાંત કાઢ ને, હવે પોસા પોસા હું દાંત કાઢશો?
અને આય.
ખડખડ ખડી જા, ખડી જા, હજી હજી ખડી જા. હા એમ મારા છોકરા રોવે, ફાડી નાખે કાળજા કોકના.
હા,
અરે આજ સુધીમાં એવી કોઈ તમારી જીદ ખરી કે આ બાપે પૂરી ન કરી હોય?
એક.
તો પછી હું જાવ છો, હું જાવ
હા. હમ. હાલ.
નમાલી પરજા કાપલ્યા પાડે બેઠા બેઠા. બાપ આખા ગામને રોવડાવે અને પરજા ઘેરે બેહીના હુડા પાડે, શરમ વગરની.
3 દીથા પાણી આવ્યું નથી, શું કરું પાણી વગર? હં? ગોપી, બેટા ગોપી,
હા બા, શું થયું?
ગોપી, ત્રણ ત્રણ દી થઈ ગયા પાણી નથી આવ્યું, અને હવે તો ઘરમાં જે ભર્યું હતું ને એ ખૂટવા આવ્યું છે.
હમ.
હાલ ને આપણે ભરી આવીએ.
પાણી આપણે
તો
આપણે જાઉં?
જાવું તો પડશે જ ને.
પણ તમે ક્યાં બહાર નીકળો છો? ડેલી તો વટતા નથી. કઈ કઈ થાકી ગઈ તમને કે બહાર નીકળો બહાર નીકળો, પણ મારું તો કોઈ દી માનતા નથી. આજ વળી સામેથી તમને આવવાનું મન થયું.
હા, હું કોઈ દી ડેલાની બહાર પગ નથી મૂકતી, પણ બેટા કહુલીએ જવું પડે ને. અને આમે જો આ સીવી સીવીને હવે મારા થોડાક પગે દુખે છે, તો મેં કીધું લા પાણી એ ભરી આવવું ને પગે મોકળા કરી આવું.
હો વાતની એક વાત થઈ ગઈ કે દુની મારી ઈચ્છા હતી ની પૂરી થઈ ગઈ. મને કે દુને એમ થતું હતું કે મારા બાઈ માર ભેગું ક્યાંક બહાર આવે તો મને કેવું સારું લાગે. એકલી એકલી આખા મલકમાં જાણ આટા મારતી હોય ને એવું હતું મારે તો.
સાચી વાત છે, પણ તને તો ખબર છે ને હું ઘર મૂકીને ક્યારેય ક્યાંય બહાર ગઈ નથી.
પણ જવાય બા, આમ ને આમ તમે ઘરમાં ને ઘરમાં ગાંડા થઈ જાઓ. આખો દી મશીનથી રહોડું અને રહોડાથી મશીન, બે કામ છે તમારે.
પણ એ ન કરું તો પછી આપણું ઘર કેમ હકાય?
તમને ખબર, તમને હું કેટલી વાર કહી ચૂકી છું કે હું ક્યાંક બહાર જઉં કમાવા, તો કે ના, આપણા સમાજમાં કોઈ બહાર કમાવા ન જાય. તો મારે શું કરવું કો? ખાલી જીવ બાળવાનો રે તમને જોઈ જોઈને.
અરે ન જવાય ને. અને તોય તું તો પાસે આખા ગામમાં જાય, અને એમાંય તે ખાસ કરીને ઓલી મીઠીના ઘરે જ્યારે હોય ત્યારે ઉપડી જાસ તું, ના પાડું તોય.
હા, પણ મારે બેનપણીને ઘરે તો જાવ કે ન જાવ? કમાવા તો ન જવા દો, ન ભણવા જવા દો, તો મને મીઠડીને ઘરે જ જવા દો. હું કેટલી કંટાળું ઘરમાં એ ખબર છે.
પણ એને કોક દી બોલાવાય ને આપણા ઘરે, કે આપણે જ ભાટક્યા કરવાનું?
પણ એ બિસાડીને કેટલું કામ હોય બા, તમને ખબર છે ને? એક તો એને માં નથી, તો એને આખો દી તોડાવવાનું હોય, અને મારે તો માં છે તે રોટલા ઘડે ને મને ખવડાવે.
હં, લ્યો, તું જ પારકે ઘેર જવાની જ નથી કા?
એ પછીની વાત પછી. આ તમારે મને પારકે ઘર મોકલવાની શું ઉતાવળ છે? તમે હયાત છો ને ત્યાં લગી તું નથી જવાની.
એલી, હું તો કેદી મરું, આમને આમ તો મોટી થતી જાય. અને પછી તને ખબર છે ને, આપણામાં તો સોડી મોટી થઈ જાય પછી એને હરખું મળે નહીં, પછી જેવું તેવું હલાવી લેવું પડે.
મને જવામાં વાંધો નથી, પણ મારે પછી અહીંયા આખો દી હાહારાની ને હાહુની લાજુ જ કાઢવાની.
બેટા, આપણા સમાજમાં સહેજ લાજનો રિવાજ તો કાઢવી તો પડે ને.
મજાક કરું છું બા. મને તો છે ને આ લાજ કાઢવી બહુ જ ગમે, અને હું લાજ કાઢું ને એટલે બહુ જ સારી લાગુ છું. આવું મને મીઠડી કહે.
હા, માથે તો ઓઢતી નથી, જ્યારે ત્યારે લ્યો આ પડી ગયું, આ પડી ગયું. એ ન રહેતો હોય ને તો માથે ખીલા ખોડાય.
પણ બા, તમારું મારે માથે ઓઢવાનું પાછું.
અહીંયાથી તું ટેવ પાડે તો હારે જઈને પાડે ને, નહીં તો જેમ અહીંયા ઉઘાડા માથે રખડે છે એમ ન્યાય રખડીશ.
નહીં રખડું બા, તમારી આબરૂ જાય ને એવું કામ હું કોઈ દી નહીં કરું. અને છે ને હું બહાર નીકળું તો ભલે કજિયો કરું, પણ બા એ તો હારું ન કહેવાય. આજકાલની સોડીઓ તો કેવી હોય ખબર છે ને, સામેથી છોકરાઓની હામું જોવે, પણ તમારી સોડી છે ને કેવી, કોઈની હામું જોવે ને તો આંખું કાઢીને આવતી રહે એવી.
મારી સોડી કેવી છે ખબર તને? લવિંગિયા મરસા જેવી. કોક સામે જોવે ને તો સીધી એની આંખમાં મરસું નાખી દે અને તડ ફડ બોલી જ નાખવાનું આપણે, બીજું કાંઈ જોવાનું નહીં આગળ પાછળ.
તેમાં ખોટું શું છે? કોઈ જરાક આપણું નામ લે ને બા તો લડી જ લેવાનું હોય, અને જો આપણે ન બોલવી ને તો બધાને એમ થાય કે આ મા દીકરી એકલી રહેશે ને એટલે આમને હેરાન કરો, આ ગામમાં કોઈ જીવા દે એમ નથી બા. એટલે હું બોલું છું, પણ મારું તો કોઈ દી હારું નહીં બોલે, ભૂંડું જ બોલશે.
મને ખબર છે બેટા, આ જે છોડ્યું કોકની હામી થાય ને તો પછી એની કેવી દશા થાય છે એ તને નથી ખબર?
બા, મારી જેવી દશા થાવી હોય ને એવી થાય, મરીશ ને તોય માનભેર મરીશ કે હું કોકારે બાતતી બાતતી ને લડતી લડતી મરી. તમે હું આવા નબળા વિચાર કરતા હોય? હા,
એટલે મારે મારી ગોપીને ખોઈ નાખવાની એમ?
તમને આપણા ઠાકર ઉપર ભરોસો નથી? તમને લાગે છે કે મન તમારાથી વિખૂટી કરે? જરાય ન કરે. મન મારા ઠાકર ધણીનો પૂરો વિશ્વાસ છે, અને મારો ઠાકર કરે ને ઠીક જ હોય.
એ બધુંય ભલે, પણ અત્યારે હાલને પાણી ભરવા જાય.
હા, બા, આ તમે રોવો શું લેવા? તમારે રોવું ન પડે ને એટલા હાટું તો હું આ સિંહણ જેવી થઈને ફરું છું કે મારી માના આંખમાંથી એક ટીપું ન પડવું જોઈએ. અને એટલે જ બાપુજીના ગયા પછી હું આવી બની ગઈ છું. અને મને ખબર છે, આપણા કાકા કુટુંબમાં, આપણા ગામમાં કોઈ શાંતિથી હૈખેથી જીવવા દે એમ નતું. પણ હું થોડીક આમ રહું ને કડકાઈથી, તો મારી બાને એક શબ્દ બોલતા પહેલા લોકો 100 વાર વિચાર કરે. તમને ભલે બા હું ગમે એવી લાગતી હોય, પણ હું છે ને અમથી અમથી આવી રીતે નથી વર્તન કરતી. હું આગળ પાછળનું બધું વિચારીને પછી આવી રીતે બોલું કરું છું. અને આ બાપુજી ગયા ને પછી બધાય તમને આમ અબડા અને આમ જાણે બિચારી સમજીને ફરે છે, જે મને જરાય નથી ગમતું. અને તમારે બિચારું બનીને જીવવાનું નથી હો. જીવવાનું તો વટથી જ જીવવાનું.
બેટા, મને ખબર છે, અટાણું દી હું વટથી જ જીવતી હતી, પણ આ જ્યારથી થોડાક માથે કર્યા છે ને ત્યારથી ઓલા લોકો આપણને હેરાન કરે છે. એક વખત ઈ પતી જવા દે ને પછી જો ને હું ઈ સિંહણની માથે ને ભરાઈ એમ. હાલ, અત્યારે પાણી ભરવા જાય.
માથે કર્યા છે ને બા, તોય વટથી જીવવાનું. આપણે દેવાશે ને પૈસા, પરસેવાથી કમાવું છે અને દેવાશે રૂપિયા. આપણે થોડાક એમના પૈસા દબાવી દેવાશે. અને છે ને બા, તમને ખબર નથી, આ 10% તો કાંઈ વયા જોતા હશે. આ ભીમલો અને ભીમલાના છોકરાઓ ગામમાં બહુ ખોટું કરી રહ્યા છે. કોક દિન અમારા હડફેટે ચડ્યા છે ને તો હું એમને માર્યા વગર નહીં મેલું.
ને
હા, હારું, હાલ હવે તું બા પછી પાછું ઈનો બધું વિચારવા માંડતી હો. હાલ પાણી ભરી આવી, ઘરમાં પાણી નથી ને મને તરસ લાગી છે.
હાલ.
હાલ.
હાલ જવાનું છે.
ક્યાં જવાનું છે?
અરે આ મીઠી લેવા, બીજે ક્યાં?
ભાઈ?
હા.
હા, બાપુએ જી મને કીધું ને,
હા,
પણ એમાં મીઠીને આવી રીતે થોડી ના લવાય.
હવે આપણી ઈચ્છા તો એમ છે કે ડીજે લઈને જાવી, ઘોડા ગાડી લઈને જાવી અને મોટી જાન લઈને જાવી, પણ એ એમ આવે એમ છે? નથી આવે એમ ને.
નત આવતી.
તો પછી આ ગાડી લઈને જવાનું ખાલી છે, સમજો.
અને જો એ મને પ્રેમ કરતી હોય ને તો એ પછી તો ન કરે.
અરે અમુકો વધારે પ્રેમ કરે એમ કે આ હાય હા તો કેવું ખાનદાન છે, પણ એ તે તું પહેલાથી એવી રીતે એને મળ્યો હોય ને એટલે. બાકી એકવાર આમ કરવી ને એટલે એ આપણે ઘરે આવી જ ગઈ હોય.
એમ કરે તો આવી જાય.
અરે સવાલ જ નથી ને, તું હાવ ઢીલો છો ને એ વાંધો છે. અને તારે એની હારે જ લગ્ન કરવા છે ને?
હા.
હે, તો પછી એટલે હું કહું છું તારે આવવું તો પડશે.
પણ એ લગ્ન માટે ન માની તો?
<laughs> હાવ આવી હું વાત કરી નાખી તે.
નો હું કામ માને? અહીંયા લાવવાની રે ને ઢવડી. કેમ ઢવડી? પેલા તમ તારે આપણે પ્રેમથી કહેવું, બરોબર? પણ મને એમ લાગે છે કે પ્રેમથી તો એ કઈ માનશે ને, એટલે આપણે ડાયરેક્ટ છે ને હાથ જ પકડવાનો રહે અને ગાડીમાં જ નાખવાની રહે.
હા હા, પણ જે બી કરો ને એ બધું ધીરે કરજો હો.
હા. અરે.
જોજો એનો હાથ કાંક ખેંચાઈ ન જાય, એને ગાડીમાં બેહાડતા માથામાં વાગી ન જાય.
અરે અરે મને ખબર છે કે એને લઈ આવી પછી એના હાથના જ રોટલા ખાવાના છે, તો હું થોડો કાંઈ એને વાગી જાય એમ પકડું?
હા.
હે, મારે વહુ બટા થાય કે નહીં?
થાય.
તો પછી એટલે તને તું કાંઈ મૂંઝામાં અને હાલ આપણે રાવી, બરોબર? અને મને ગર્વ છે કે તે આમ પ્રેમ કર્યો, પણ તું થોડોક મારી જેમ હોત ને તો સારું હતું. તું હાવ ઢીલો ઢીલો રહે ને, નકર મારી કાંઈ જરૂર ન પડે. બાપુને આ વાત કરીને એને કાંઈ કરવી ન પડે એમ.
સારું.
હા.
હાલો.
હા, હાલ.
હે ભગવાન, લોટે પૂરો થઈ ગયો. બાપુ હાટું રોટલા કેમ ના ઘડીશ? લઈ જ લઈ લેવા ક્યાં જઈશ? લેવા જઈશ ને વાહે પાછો ઓલો આવશે તો એ છે ને રાહ જોઈને બજારમાં જ બેઠો હશે. જેવી બહાર જઈશ ને વાહે વાહે ધોયડો આવશે. મને પાછું છે ને બજાર વસારે ન કરવાનું કરશે. હું બનાવું? હે ભગવાન, શું કરું? શાક તો ગમે એનું કરી નાખીશ તો હાલશે, પણ રોટલા ઘડવા તો લોટ જોઈએ ને. એક કામ કરું, બાપુને ભેગા લેતી જાઉં. હા, ખેતરમાં હશે ને તો જોતી જાઉં, હશે ને તો એને ભેગા લેતી જાઉં. ઈ કરું, ઈ હશે ને તો એ મારી પાસે જ નહીં આવે. હા.